કોઈ પણ ઋતુ હોય, કફ, પિત્ત, વાયુ ત્રણેય પ્રકૃતિને અનુકૂળ આવે એવો ખૂબ જ અસરકારક દેશી ઉકાળો હું આજે તમારી સાથે શેર કરીશ. તેના માટે 12-15 તુલસીના તાજા પાન લઈ લેવાના છે, 4-5 લવિંગ, 5થી 6 દાણા કાળા મરી, થોડા તમાલપત્ર, 1 ઇંચ આદુનો ટુકડો અને 3 એલચી આપણે લઈ લેવાના છે. હવે આ બધી જ વસ્તુને ખલમાં નાખીને વારાફરતી આ રીતે વાટી લેવાની છે. તેના માટે પહેલાં આપણે કાળા મરીને લઈ લેશું. કાળા મરી એન્ટીબેક્ટેરિયલ છે, તે શરદીમાં ખૂબ જ ફાયદો કરે છે. ત્યાર પછી આપણે લવિંગ લઈ લેશું. લવિંગ આપણને ગળામાં રહેતી ખરાશને મટાડવા માટે ખૂબ જ ફાયદાકારક છે. ત્યાર પછી આપણે એલચી લઈ લેશું. એલચી શરદી વખતે જે શ્વાસની તકલીફ પડે છે તેમાં ખૂબ જ રાહત આપે છે. ત્યાર પછી આદુનો ટુકડો લઈ લેશું. આદુ આપણી શરદી અને ઉધરસને મટાડવામાં ખૂબ જ ગુણકારી છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મહત્ત્વનો ભાગ છે. ત્યાર પછી છેલ્લે આપણે તુલસીના પાન લઈ લેશું, જે આ ઉકાળામાં ખૂબ જ મહત્ત્વનો ભાગ ભજવશે, કેમ કે એ એન્ટીબેક્ટેરિયલ છે. હવે આપણે એક તપેલીમાં 1.5 ગ્લાસ પાણી લઈ લેશું. ત્યાર પછી તેમાં આપણે તમાલપત્ર અને વાટેલી બધી જ સામગ્રી તેમાં એડ કરી દઈશું. આ બધી જ વસ્તુને આપણે ફૂલ ગેસે થોડીવાર ગરમ થવા દેવાની છે. આ બધી વસ્તુને આપણે એકવાર ચમચીથી મિક્સ કરી દઈશું. ઉકાળા માટે પાણી આપણે 1.5 ગ્લાસ યુઝ કર્યું છે. આ ઉકાળો આપણે 1 ગ્લાસ થાય ત્યાં સુધી આપણે 10થી 12 મિનિટ સુધી ઉકાળવાનો છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ એકદમ ફૂલ રાખવાની છે. થોડું પાણી ગરમ થાય અને ઉકળવા લાગે ત્યાર પછી તરત જ આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. ત્યાર પછી આપણે 10થી 12 મિનિટ સુધી આ ઉકાળાને 1 ગ્લાસ પાણી થાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ ઉકાળાને આપણે ગરમ ગરમ સર્વ કરી દઈશું. આ ઉકાળો થોડો નવસેકો હોય ત્યારે જ પીવાનો ફાયદાકારક છે. આ વધેલા મસાલાને આપણે ચા માટે ઉપયોગમાં લઈ શકીએ છીએ. આ ઉકાળો તમે કોઈ પણ એક સમયે અથવા સવાર સાંજ બે વાર એવી રીતે લઈ શકો છો. ફક્ત બે જ વખત પીવાથી શરદીમાં તમને વારંવાર ઋતુ બદલાતા શરદી થતી હોય અથવા તો કોઈ વસ્તુની એલર્જી હોય તો તમને તેમાં ખૂબ જ રાહત આપશે. આ ઉકાળો નાના મોટા દરેક વ્યક્તિ લઈ શકે છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરજો. Thank you for watching.